નમસ્કાર. આજના ITIના E-Learning Programમાં હું ટીડી પરમાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત હોર્ન એસેમ્બલીની ટ્રબલ શૂટિંગની પ્રેક્ટીશ કરવીના પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. વાહન ચલાવતી વખતે આપણે અવારનવાર હોર્ન વગાડવાની જરૂરિયાત પડતી હોય છે, ત્યારે અમુક વખતે હોર્નનો અવાજ ઓછો આવતો હોય છે અથવા હોર્ન બંધ હાલતમાં હોય છે. તો આપણે તેના કારણો શોધી તેના ઉપાયો વિશે આ પ્રેક્ટિકલમાં આપણે જોઈશું. આજના પ્રેક્ટિકલનો હેતુ હોર્ન એસેમ્બલીમાં ટ્રબલ શૂટિંગની પ્રેક્ટીશ કરવી, તેમાં વપરાતી મશીનરી, રનિંગ કન્ડિશનમાં વાહન. હવે આપણે હોર્ન ઓપરેટ ન થવાના કારણો અને તેના ઉપાયો વિશે જોઈશું. તો એમાં પહેલું કારણ છે, હોર્નનું પુશ બટન ખરાબ થયું હોય તો આપણે શું કરીશું? તો હોર્નનું પુશ બટન બદલાવીશું. એના પછી હોર્નના કોન્ટેક્ટ પોઈન્ટ બળી ગયા હોય તો એના કોન્ટેક્ટ પોઈન્ટ કે હોર્નને બદલાવીશું. ત્યારબાદ હોર્નના કોન્ટેક્ટ પોઈન્ટ વચ્ચે વધારે ગેપ હોય તો કોન્ટેક્ટ પોઈન્ટ વચ્ચે ગેપને એડજસ્ટ કરીશું. એના પછી હોર્ન સાથે જોડાયેલા વાયરના કોન્ટેક્ટ છૂટી ગયા હોય તો વાયરના કોન્ટેક્ટને બરાબર જોડીશું. ત્યારબાદ હોર્નના અર્થિંગના કોન્ટેક્ટ લૂઝ હોય તો અર્થિંગ વાયર બરાબર જોડીશું. એના પછી આપણે હોર્નનો ડાયાફ્રામ ડેમેજ થઈ ગયેલો હોય તો ડાયાફ્રામને આપણે બદલીશું. હવે આપણે હોર્ન અવાજની ગુણવત્તા સારી ન હોવાના કારણો અને તેના ઉપાયો વિશે જોઈશું. સૌથી પહેલું કારણ એમાં છે કે હોર્નનો લો વોલ્ટેજ સપ્લાય મળતો હોય તો આપણે શું કરીશું? તો વાયરિંગ તથા બેટરીને ચેક કરીશું અને ત્યારબાદ બેટરીને ચાર્જ કરીશું. હવે આપણે હોર્ન ટોનનું એડજસ્ટમેન્ટ અયોગ્ય હોય તો શું કરીશું? તો એને એડજસ્ટમેન્ટ યોગ્ય રીતે કરીશું. ત્યારબાદ આપણે હોર્ન વાયરિંગમાં લૂઝ કનેક્શન હોય તો વાયરને આપણે ટાઈટ કરીશું. ત્યારબાદ આપણે હોર્ન સ્વિચનો અયોગ્ય કોન્ટેક્ટ થતો હોય તો સ્વિચનો યોગ્ય કોન્ટેક્ટ કરીશું અથવા સ્વિચને બદલાવીશું. ત્યારબાદ આપણે હોર્ન ડાયાફ્રામ એસેમ્બલી ખરાબ થઈ ગઈ હોય તો એસેમ્બલીને આપણે બદલાવીશું. અહીં આપણે હોર્ન ઓપરેટ ન થવાના કારણો અને ઉપાયો વિશે જોયું તથા હોર્નના અવાજની ગુણવત્તા સારી છે કે કેવી છે એના કારણો અને ઉપાયો વિશે જોયું.
હવે આપણે હોર્ન સતત ચાલુ રહેતો હોય કે સતત અવાજ કરતો હોય એના કારણો અને ઉપાયો વિશે જોઈશું. તો સૌથી પહેલું કારણ છે હોર્નની સ્વિચ ખરાબ થઈ ગઈ હોય તો હોર્ન સ્વિચને આપણે બદલીશું. બીજું કારણ છે હોર્નની મેગ્નેટિક સ્વિચમાં ખામી હોય તો મેગ્નેટિક સ્વિચને આપણે બદલીશું. ત્રીજું કારણ છે પાવરનો સપ્લાય સતત મળતો હોય તો સતત મળતા જે પાવર સપ્લાય છે એને આપણે ડિસ્કનેક્ટ કરીશું. એમાં ચોથું કારણ છે હોર્ન સ્વિચ દબાયેલી સ્થિતિમાં શોર્ટ થયેલી હોય કે ચોંટી ગયેલ હોય તો સ્વિચને છૂટી પાડીને આપણે રિપેર કરીશું અથવા તો સ્વિચને બદલી નાખીશું. અહીં આપણે આ પ્રેક્ટિકલમાં હોર્ન સતત ચાલુ રહેતો હોય કે સતત અવાજ કરતો હોય એના કારણો અને ઉપાયો વિશે આપણે જોયું. આ પ્રેક્ટિકલના અંતે આપણે હોર્ન ઓપરેટ ન થવાના કારણો, હોર્નનો અવાજ સારો ન આવવાના કારણો તથા હોર્ન સતત વાગ્યા કરતો હોય એના કારણો વિશે શીખ્યા તથા તેના ઉપાયો વિશે આપણે આ પ્રેક્ટિકલમાં શીખ્યા. હું આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે આપ સૌને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે. આભાર.